દરિયાઈ માર્ગે થતા drugs સ્મગલિંગના રેકેટનો પર્દાફાશ કરી રૂપિયા 1,87,70,000નું હાઈ પ્યોરિફાઈ અફઘાની charash વજન 3 કિલો 754 ગ્રામ ઝડપી પાડી surat શહેર sog પોલીસ મહાનિદેશક એટીએસ અને કોસ્ટલ સિક્યોરિટી ગાર્ડ ગુરુ અમદાવાદનાઓને આગામી 15 ઓગસ્ટ સ્વતંત્ર દિવસ અનુસંધાને ગુજરાત રાજ્યમાં આંતરિક સલામતી જળવાઈ રહે તેમજ કોઈ આતંકવાદી હુમલા ન થાય તેથી સુરક્ષા જળવાઈ રહે તે માટે સઘન ચેકિંગ અંગેની કામગીરી હાથ ધરવા સૂચના આપવામાં આવેલ. જે સૂચનાને અનુસંધાને પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત surat શહેરનાઓને ભૂતકાળમાં દરિયાઈ માર્ગે આતંકવાદીઓ પ્રવેશી હુમલાઓને અંજામ આપેલ હોવાના બનાવોને ધ્યાનમાં રાખીને surat શહેરના હદના વિસ્તારમાં આવેલ દરિયાઈ વિસ્તારમાં ચાંપતી નજર રાખી સઘન પેટ્રોલિંગ ફરવા surat શહેર એસઓજીને સૂચના આપવામાં આવેલ. જે સૂચનાને અનુસંધાને police commissioner Raghavendra Vatsava, crime branch નાયબ police commissioner Rajdeepsinh Nakum, SOG Surat શહેરના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલ. સૂચનાના અનુસંધાને surat શહેરના દરિયા કિનારા વિસ્તારમાં સખત પેટ્રોલિંગ રાખવા તેમજ દરિયા કિનારાના વિસ્તારમાં ઝાડી ઝાંખરામાં ચેકિંગ કરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટરની તમામ ટીમ પેટ્રોલિંગમાં હતી અને અલગ અલગ ટીમ બનાવી દરિયાઈ માર્ગે ડ્રગ્સની સ્મગલિંગ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા પ્રયાસ હાથ ધરવામાં આવેલ. જે દરમિયાન hajira સેલ કંપનીની પાછળ ટાંકી નંબર 1001 તથા 1002થી આશરે 500 મીટર દૂર આવેલ દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ચરસના 3 પેકેટ મળી આવેલ, જેમાં કોઈ અજાણ્યા ઈસમે પોતાના આર્થિક ફાયદા સારું દરિયાઈ માર્ગે ગેરકાયદેસર રીતે મંગાવેલ charash, જેનું વજન 3 કિલો 754 ગ્રામ, 1,87,70,000નો જથ્થો surat શહેરમાં ઘુસાડે તે પહેલાં જ પકડી પાડેલ. surat police દ્વારા છેલ્લા 2.5 વર્ષમાં surat શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ કરતા ઇસમોને આઈડેન્ટિફાઈ કરી તેને ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું ખૂબ જ મોટા પ્રમાણમાં કેસો કરી અલગ અલગ રાજ્યોમાંથી રોડ માર્ગે, ટ્રેન માર્ગે surat શહેરમાં ઘુસાડવામાં આવતું વિવિધ પ્રકારનું drugs પકડી પાડી ઘણા drugs માફિયાઓ તથા drugs પેડલર્સને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવેલ છે. હાલમાં એસઓજીની ટીમે દરિયાકાંઠાના વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ કરી બાતમીદાર સક્રિય કરી હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે દરિયાઈ માર્ગે તથા drugs સ્મગલિંગના કારોબારને અટકાવી હાઈ પ્યોરિફાય અફઘાની ચરસનો જથ્થો પકડવામાં સફળતા મળી છે. હાલમાં આ રેકેટમાં પોલીસે આંતરરાષ્ટ્રીય drugs સ્મગલિંગ કરતા drugs માફિયાઓની સંડોવણી બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરેલ છે અને hajira પોલીસમાં એનડીપીએસ અધિનિયમ હેઠળનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. Bureau report, Daily India TV, Surat.
ATS દ્વારા 15 ઓગસ્ટ નિમિત્તે અમને બે ત્રણ પ્રકારની ડ્રાઈવ આપેલી. એમાં હોટલ ચેકિંગ, પછી વિવિધ સ્થળે જે શંકાસ્પદ સ્થળો છે ત્યાં ડ્રગ્સનું વેચાણ થતું હોય તો એવા સ્થળોનું ચેકિંગ તથા જે દરિયા કિનારે પણ ઘણી વખત અગાઉ ભૂતકાળમાં 2023માં અને એમ અફઘાની charash પકડાઈ તો એની ડ્રાઈવ પણ ચાલતી હતી. એ દરમિયાનમાં અમારું જે એક ફિશરમેન વોચ ગ્રુપ જે એક્ટિવ છે એમાં ઇન્ફોર્મેશન અમને મળી કે ભાઈ આવા એક બે પેકેટો મળેલા છે, અહીંયા મળી આવ્યા છે. તો hajira મરીન અને sog બંને ત્યાં સર્ચ કરતા અમને 3 કિલો અને 754 ગ્રામ અફઘાની ચરસ, જેની કિંમત ઇન્ટરનેશનલ ભાવ મુજબ 1,87,70,000 રૂપિયા થાય છે.
સર, charash ક્યાંથી આવ્યું, શું લાગે છે?
ચરસની અંદર જે અત્યારે જે પેકેટો મળ્યા છે એમાં અફઘાની charash અને સ્ટારબક્સ કોફીના સિમ્બોલ છે. બીજી જે તપાસ છે, અગાઉની પણ જે તપાસો છે એ ચાલુ છે. અગાઉ 2023ની અંદર અહીંયા જ surat સિટીની અંદર 9 કિલો, 8 કિલો અને 13 કિલો એમ sog અને ક્રાઇમ બ્રાન્ચને આવું જ અફઘાની charash મળેલું છે, જેની કુલ કિંમત 15 કરોડ ને 45 લાખ જેટલી થાય છે. આ ઉપરાંત તાજેતરમાં જ વલસાડમાં ઉદવાડામાં લગભગ 6 કરોડનું આવું charash મળેલું છે અને વલસાડમાં જ 13 કરોડનું charash મળેલું છે. એટલે આ વ્યવસ્થિત રીતે દરિયા કિનારેથી આ charash ઘુસાડવા માટે પ્રયત્ન કરવામાં આવેલું છે, પરંતુ ફિશરમેન વોચ ગ્રુપ અને જે દરિયાકાંઠે રહેતા માછીમારો એની સાથે પોલીસની સતર્કતાના કારણે આ તમામ જે ચરસનો જથ્થો છે એ પકડાઈ ગયેલો છે.
સાહેબ, આ ચરસનું પેકિંગ કઈ રીતનું છે કે પાણીમાં મિક્સ નથી થઈ જતું એવી રીતનું?
ચરસનું પેકિંગ એકદમ વોટરપ્રૂફ ટાઈપનું હોય છે, એટલે પાણીમાં એ કંઈ સોલ્યુબલ થતું હોય એવું લાગતું નથી, એટલે જ આવું charash જે છે અહીંયા તણાઈને આવે છે. અને અગાઉ પણ બધી એજન્સીઓ આ તપાસમાં જોડાઈ હતી અને આ તપાસમાં બધી એજન્સીઓ ફરીથી સક્રિય થશે તો એકાદો ક્લુ મળી જશે તો આ તમામ જે ગુનાઓના ભેદ છે એ ઉકેલાઈ જશે.
તો સર, એવું લાગી રહ્યું છે કે દક્ષિણ ગુજરાતમાંથી આ રીતે જે હવે charash છે તે ઘુસાડવા માટે એપી સેન્ટર બની રહ્યો છે?
કચ્છમાં પણ આવી રીતે જ.
આ જે મળી આવ્યું છે એમાં ટોટલ તમે વિચાર કરો તો 2023માં સુરતમાં જ આવું 15 કરોડનું charash મળી આવ્યું છે અને 2024ની અંદર 3 કરોડનું અહીંયા, પછી 13 કરોડ અને 6 કરોડ બીજા, એટલે 19 કરોડનું વલસાડ જિલ્લામાં મળી આવ્યું છે. એટલે એવું અત્યારે કહી શકાય કે અહીંથી મળી આવ્યું છે, પરંતુ હવે એક પણ જો આની અંદર કંઈક ક્લુ મળશે તો આગળ કઈ રીતે આવ્યું હતું, કોણે આને ડિપ્લોય કર્યું હતું, કઈ રીતે અહીંયા દરિયા કિનારા સુધી પહોંચ્યું એ બધું જ ખબર પડશે.
સર, કચ્છ બાજુ પણ આ પ્રકારે બિનવારસી charash અને drugs સહિતનો જથ્થો મળ્યો, શું આનું કનેક્શન એ દિશામાં હોઈ શકે છે?
અમારી મળતી માહિતી મુજબ ત્યાં પણ આવો જથ્થો મળેલ છે, ત્યાં પણ આવા ગુનાઓ દાખલ થયા છે, પરંતુ મેં કીધું એમ કે એ ગુનાઓમાંથી એક પણ ગુનો ડિટેક્ટ થશે તો આ સમગ્ર જે રેકેટ હશે એનો પર્દાફાશ થશે.
સાહેબ, 15 કરોડનું drugs ગયા વર્ષે પણ મળ્યું હતું. આમાં આરોપી કેમ નથી આઈડેન્ટિફાઈ પકડાતા આમાં?
આમાં દરિયા કિનારેથી આ તણાતું આવેલું હોય છે અને જે માછીમારોને મળે છે કિનારા ઉપર પડેલું મળે છે. અમે અગાઉ ડ્રાઈવો પણ રાખેલી છે કે ભાઈ આવું કઈ કઈ જગ્યા ઉપર મળે છે, ત્યાં ડ્રોનથી પણ અમે જૂન મહિનામાં ડ્રાઈવ રાખેલી અને એટલા માટે જ રાખેલી કે માછીમારો સતર્ક રહે અને આવું કોઈ પણ પદાર્થ એને મળી આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરે. એટલે પોલીસની અને જે ફિશરમેન છે એની સતર્કતાને કારણે આ જે ચરસનો જથ્થો પકડાઈ ગયો છે, પરંતુ એનો દરિયા કિનારાથી અહીંયા આવેલું હોવાને કારણે હજી સુધી ક્લુ મળી શક્યો નથી. પણ જેવો મળશે એટલે તાત્કાલિક બધા જ જે ગુનાઓનો ભેદ ઉકેલાશે તો આખું રેકેટ જે છે બહાર આવશે.
સર, કોઈ
સાહેબ, એવું નથી લાગતું કે સૌરાષ્ટ્ર છોડીને હવે દક્ષિણ ગુજરાત તરફ આ જ્યાં વેપાર કરવાવાળા છે ધીરે ધીરે આવી રહ્યા હોય?
અત્યારે તો અહીંયા જે જથ્થો મળ્યો છે એટલે આપણને એવું અત્યારે લાગે છે કે અહીંયા મળી આવ્યું છે, પરંતુ એ કઈ રીતના એનો જોક છે એ જ્યારે આપણે ગુનો ડિટેક્ટ થાય પછી જ ખ્યાલ આવશે.
સર, અત્યાર સુધી ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, શિપ વધારે આવે છે અહીંયા, તો કોઈ શિપ રડાર પર આવ્યું હોય કે કોઈ સંપર્ક કરવામાં આવ્યો હોય કે અફઘાન સાઈડથી કોઈ શિપ કન્સાઇનમેન્ટ આવ્યું હોય?
ના, અત્યારે એવું કોઈ જ આપણને સુરાગામાં મળેલું નથી.